કહેવત છે ને કે બચપન ખેલ મેં ખોયા, જવાની નીંદ ભર સોયા ઓર બુઢાપા દેખ કે રોયા. અને બીજી એક એવી કહેવત છે કે શિયાળાનું છાણું, જવાનીનું નાણું અને બુઢાપાનું વસાણું એ હંમેશા માટે આપણે કાયમી સાચવીને રાખવા જોઈએ. મિત્રો, આ સાથે જ હું એક નાનો એવો પ્રસંગ લઈને તમારી સમક્ષ હાજર થયો છું. આપણા જીવનમાં ચડતી અને પડતી આવતી હોય છે. ઘણાના જીવનમાં ચડતી આવે છે ત્યારે એ લોકો એટલા બધું ઊંચું જીવન ધોરણ થઈ જાય છે અને પછી જો એની પડતી આવે તો એને માટે જીવવું મુશ્કેલ થઈ જાય છે. ચડતી આવે એટલે ઘણા લોકો બાઇક ખરીદવા જાય તો બાઇક ખરીદવા જાય ત્યારે કેટીએમ જેવી હાઈફાઈ બાઇક ખરીદે છે અને શોરૂમની અંદર જાય અને શોરૂમવાળાને એમ પૂછે કે આ દરવાજો તારો કેટલાનો? એટલે શોરૂમવાળો કહે છે કે 20,000નો કે 25,000નો. તો 20 કે 25,000 રૂપિયા એક્સ્ટ્રા એને પેડ કરે છે અને પછી એ દરવાજાને બાઇક ભટકાડે છે અને દરવાજાના કાચ બાચ દરવાજો તોડી નાખે છે. મિત્રો, આ રીતે એક્શનથી બહાર નીકળે છે અને પછી એ માણસો એટલા દુઃખી થાય છે મિત્રો, એને ઇન્કમ આવતી બંધ થઈ જાય અને પછી જે દુઃખી થાય છે એ રડે છે તો બી આરો નહીં આવતો, મતલબ હેરાન પરેશાન થઈ જાય છે. તો મિત્રો, આ જ વસ્તુ જીવનમાં છે કે જ્યારે આપણી ઇન્કમ આવતી હોય ત્યારે આપણે સેવિંગ કરીને રાખવું પડે છે, કારણ કે ભવિષ્યમાં ક્યારે આપણો સમય બદલાય, સમય બદલાતો રહે છે અને આપણી પડતી ચાલુ થાય ત્યારે આપણું સેવિંગ, આપણા જે પૈસા છે આપણને કામ લાગે. તો મિત્રો, આ સ્ટોરી આપણને આવું જ કંઈક કહી જાય છે. આપણા જીવનમાં કંઈક એક સત્ય વિચાર, એક સૂચન આપે છે, એ વસ્તુ આ સ્ટોરીમાં છે. તો મિત્રો, આપણે એની કમ્પેર જો કરવામાં આવે તો આપણે પાવર બેંક સાથે કરીએ છીએ. પાવર બેંક જો મોબાઈલ આપણે જે ચાર્જ કરીએ સફરમાં, એમાંથી એ પાવર બેંક છે. એમાં ડીસી સ્ટોરેજ કરીએ છીએ ને એમાં વન ટાઈપ ઓફ બેટરી જ હોય છે, બીજું કંઈ હોતું નથી. જો એસી કરંટની વાત કરવામાં આવે તો એ ઓલ્ટરનેટિંગ કરંટ છે અને એને જો ડીસી બનાવી દેવામાં આવે તો એ સ્ટોરેજ થઈ જાય છે અને ભવિષ્યના યુઝ માટે આપણે એને વાપરી શકીએ છીએ. આ જ વસ્તુ આપણું સેવિંગ છે. મિત્રો, આગળ વધીએ તો આ સ્ટોરી આપણને કંઈક આવું કહે છે. પ્રાચીન સમયની સ્ટોરી છે, પરંતુ ઘણું બધું કહી જાય છે. આ સ્ટોરીમાં એવું છે કે મિત્રો, એક રાજા હોય છે અને એ રાજા નું રાજ હોય છે. રાજમાં 5 વર્ષની એની ટર્મ હોય છે. 5 વર્ષ પછી બીજો રાજા બદલાઈ જાય, આવું નિયમ હોય છે રાજનું. એટલે એ રાજાનું જે સિલેક્શન હોય છે એ હાથી કરે છે. હાથી કઈ રીતે? તો કે હાથીને એકદમ શણગારવામાં આવે છે, પછી રાજગઢમાં યુવાનોને ઊભા રાખવામાં આવે છે અને હાથીની સૂંઢમાં એક હાર હોય છે અને એ હાર એ હાથી જેને પહેરાવી દે એ રાજા બની જાય છે. અને જે જૂનો રાજા હોય છે એની હાલત એકદમ બદતર થાય છે. એ જ્યારે એને રાજગાદી ઉપરથી ઉતરે છે અને ચાર્જ પહેલાંને આપી દે છે ત્યારે એની ગિરફ્તારી થઈ જાય છે, પોલીસ એની ગિરફ્ત કરી લે છે અને રાજમાં એને હથકડીઓ બાંધીને ફેરવવામાં આવે છે, એનું ફુલેકું કાઢવામાં આવે છે, બેઇજ્જતી કરવામાં આવે છે, રડતો હોય છે, કગરતો હોય છે પોતાના જીવન માટે અને પછી એને એક નદીના કાંઠે લઈ જવામાં આવે છે.
નદીના કાંઠે લઈ જઈ અને એક નાવિક હોય છે, એક હોડકી હોય છે અને હોડકીમાં એ નાવિક એને બેસાડી અને પેલે પાર લઈ જાય છે. હવે પેલે પારની વાત કરીએ, નદીના બીજા કાંઠાની વાત કરીએ તો એકદમ જંગલી એરિયા હોય છે. ત્યાં રાની પશુઓ, હિંસક પશુઓ રહેતા હોય છે. ચિત્તા હોય છે, વાઘ હોય છે, સાપ હોય છે, વીછું હોય છે, દીપડાઓ હોય છે, સિંહ હોય છે, ફાડીને ખાઈ જાય એવા પશુઓ ત્યાં રહેતા હોય છે. ત્યાં કોઈ પણ રાજા જાય, કોઈ પણ માણસ જાય એટલે એને ફાડીને ખાઈ જાય છે. એવી રીતે આ રાજા પોતાની ટર્મ પૂરી કરીને ત્યાં એને મૂકી દેવામાં આવે છે અને આ હિંસક પ્રાણીઓ 5-7 દિવસમાં એને મારીને ખાઈ જાય છે. આવું એનું જીવન હોય છે. એટલે 5 વર્ષ સુધી વૈભવી જિંદગી જીવ્યા પછી એને એ એરિયામાં મૂકી દેવામાં આવે છે. આ એ રાજનું નિયમ હતો. પછી એ નિયમ હવે પછી એક રાજા આ રીતે રિટાયર્ડ થયો અને રિટાયર્ડ થયો એટલે નવો રાજા ગાદી ઉપર આવ્યો એટલે પોલીસ આવી ગઈ પેલાને પકડવા. એટલે એ હસતો હતો, એટલે હસતો હતો એટલે બધા વિચારમાં પડી ગયા. જે નવો રાજા નિયુક્ત થયો એ વિચારમાં પડી ગયો કે આ કેમ હસે છે, આટલો ખુશ કેમ છે? એટલે એ એમ કહે છે કે ભાઈ, મને કોઈ તમારે હાથકડી બાંધવાની જરૂર નથી, હું ક્યાંય ભાગવાનો નથી, હું તમારી સાથે ખુશી ખુશી આવીશ, ગીત ગાતો આવીશ અને રાજમાં ફરીશ અને પછી તમારે જ્યાં મને મોકલવો હોય ત્યાં મોકલી દેજો. એટલે આ રીતે એ વ્યક્તિ રિટાયર્ડ થાય છે અને એને પોલીસ એ રીતે સાથે લઈને ફરે છે. પછી નગરની બહાર જ્યાં નદી હોય છે ત્યાં લઈ જવામાં આવે છે અને નાવિકને સોંપી દેવામાં આવે છે. ત્યાં નાવિક એની હોડી ચલાવી અને એને પેલે પાર મૂકવા જવાનો હોય છે. એટલે નાવિક ત્યારે જે એ રાજા એને મોઢા ઉપર કોઈ દુઃખની લાગણી નહીં હોતી, કારણ કે નાવિક તો આવા કેટલા રાજાઓને મૂકી આવ્યો હોય છે અને એ રડતા હોય છે, પોતાની જિંદગી માટે કરગરતા હોય છે, પરંતુ કોઈ એનો કોઈ સોલ્યુશન નથી હોતું. પરંતુ આ રાજા તો હસતો હોય છે, ગીત ગાતો હોય છે. એટલે ઓલો નાવિક એને પ્રશ્ન પૂછે છે કે ભાઈ, તમે એટલા બધા ખુશ કેમ છો? બધા રાજાઓ રડે છે, તમારી જિંદગી પૂરી થઈ જવાની છે એ જગ્યાએ જઈને. ત્યારે પેલો રાજા એમ કહે છે કે હવે તે સવાલ પૂછી લીધો તો વસ્તુ તું સાંભળી લે કે હું કેમ ખુશ ખુશ છું, હું કેટલો હસી મજાકમાં છું અત્યારે અને મારી ખુશીનું કારણ શું છે તું સાંભળી લે. ત્યારે નાવિક એ વસ્તુ સાંભળે છે કે સાંભળ કે જ્યારે હું 5 વર્ષ અહીંયા રાજામાં રહ્યો, રાજમાં રહ્યો, ત્યારે એક્સ્ટ્રા ઇન્કમ પણ આવતી હતી અને જે એક્સ્ટ્રા ઇન્કમ આવતી હતી એ ઇન્કમનું મેં મેનેજમેન્ટ કર્યું. ત્યારે જે બુદ્ધિજીવીઓ હતા એ બુદ્ધિજીવીઓનો મેં ઉપયોગ કર્યો, એના જ્ઞાનનો મેં ઉપયોગ કર્યો. એન્જિનિયર્સને પહેલાં મેં આ જંગલમાં સર્વે કરવા મોકલ્યા. એ સર્વે કરવા ગયા પછી એ લોકોએ સર્વે કર્યું, પછી મેં એને કીધું, ઓર્ડરો આપ્યા. ઓર્ડરો આપ્યા પછી એમ કીધું કે સારામાં સારું નગર ત્યાં પ્રસ્થાપિત કરો. એટલે એ લોકોએ સારામાં સારું નગર ત્યાં પ્રસ્થાપિત કરી દીધું. પછી મેં બીજા માણસોને ઓફરો આપી, એટલે એમાં શિક્ષકો હતા, ડૉક્ટરો હતા, બિઝનેસમેન હતા, એ લોકોને મેં ઓફરો આપી એટલે એ લોકો ત્યાં પોતાના પ્લોટો લઈ, પોતાના મકાનો લઈને સેટલ થયા. અને કારીગર વર્ગ આવે, આપણો જે કારીગર વર્ગ આવે એને પણ મેં ત્યાં પ્રસ્થાપિત કર્યો. એમાં હજામ આવે, લુહાર આવે, સુથાર આવે, સોની આવે, જો બી આવે, એ કારીગર વર્ગને મેં પણ ત્યાં પ્રસ્થાપિત કર્યો. એટલે ટેકનિકલ માણસોને પણ ત્યાં મેં માણસોને ઓફરો આપી અને એ લોકો પણ ત્યાં રહેવા જતા રહ્યા. તો મિત્રો, મેં અહીંયા જે રાજમાં જે સારા માણસો હતા એને મેં ત્યાં ટ્રાન્સફર કરી દીધા અને સારામાં સારું નગર મેં ત્યાં વસાવી દીધું છે. હવે મારે ખાલી જઈને ત્યાંની ગાદી ઉપર બેસવાનું છે અને એ ગાદી માટે મારા માટે કાયમ માટે રહેવાની છે. આ 5 વર્ષની ટર્મ જેવું નથી અને એ ગાદી ઉપર હું કાયમ માટે ખુશીથી, ગર્વથી રહીશ. એટલે જેવી રીતે એ આગળ વધે છે ત્યારે ઢોલ નગારાઓ વાગતા હોય છે. એટલે એ નાવિકને એમ કહે છે કે મારા સ્વાગત માટે લોકો ઊભા છે અને પછી એ ત્યાં જાય છે અને ખુશી ખુશી પોતાનું રાજ ભોગવે છે. તો મિત્રો, આ સ્ટોરી એવું આપણને કહી જાય છે કે જ્યારે સુખમાં હતો ત્યારે એનું એણે મેનેજમેન્ટ કર્યું અને એ વસ્તુનો, એ સમયનો, એ પૈસાનો એણે ઉપયોગ કરી અને બીજે નગર વસાવી દીધું. તો મિત્રો, એવું જ આપણા જીવનમાં પણ કંઈ હોય છે કે આપણે ખુશમાં હોય, આપણી પાસે ફિઝિકલ તાકાત હોય, આપણી પાસે ઇન્કમ સારી હોય, ત્યારે આપણે જો થોડું ઘણું પણ સેવિંગ કરી દઈએ અને ગેરમાર્ગે ના દોરાઈએ અને એ સેવિંગ આપણે આપણા ફ્યુચરમાં, આપણે જ્યારે આપણે ફિઝિકલી બી અનફિટ થઈ ગયા હોય, આપણી પાસે મુસીબતો આવી ગઈ હોય, ત્યારે એ સેવિંગ આપણને કામ લાગે છે. મિત્રો, આ સ્ટોરી આપણને નાનકડી સ્ટોરી છે, પણ આપણા જીવનમાં ઘણું બધું કહી જાય છે. કારણ કે આજના સમયમાં દેખાદેખીમાં આપણે લોનો લઈ લઈને એટલા કરજામાં ડૂબી ગયા છે, પણ પ્રસંગો તો કરીએ જ છીએ, પછી એ ભરી ભરીને થાકી જઈએ છીએ અને આપણા છોકરાઓ પણ ભરી ભરીને થાકી જાય છે. તો મિત્રો, આવું ના કરીએ અને આપણા તમને અને બધા મને પણ આ સ્ટોરી લાગુ પડે છે. મિત્રો, આવી કંઈક સ્ટોરી આપણા જીવનને કંઈક કહી જતી હોય, એ સ્ટોરી સાંભળવા માટે મારા વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ્સ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you very much.